ચાલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. આપણે આગળના વિડીયોમાં ધોરણ દસ ના બહુપદી ચેપ્ટરના સ્વાધ્યાય બે પોઈન્ટ બે નું પ્રશ્ન નંબર એક સોલ્યુશન કર્યું હતું અને મેં તમને જણાવ્યું હતું એમાં કે તમને પરીક્ષામાં આટલું બે માર્ક્સનું, એમ ટોટલ બે દાખલા એટલે કે ચાર માર્ક્સનું પૂછાશે. આજે આજના વિડીયોમાં આપણે લઈને આવ્યા છે પ્રશ્ન નંબર બે. શું કહ્યું છે? શૂન્યોના સરવાળા અને ગુણાકાર પરથી બહુપદી મેળવો. શું પૂછ્યું છે? બહુપદી મેળવો. હવે મિત્રો, બે સ્ટેપ બે સ્ટેપમાં તમને શીખવાડીશ અને કેટલા માર્ક્સ? બે માર્ક્સ. બે સ્ટેપમાં શીખવાડીશ અને બે માર્ક્સ. ચાલો પહેલા દાખલા પર આવી જઈએ. પહેલો દાખલો આપણો છે કે શૂન્યોના સરવાળા આપેલા છે, એટલે શૂન્યના સરવાળા એટલે આલ્ફા વત્તા બીટા. પ્રથમ શૂન્ય આલ્ફા, બીજું શૂન્ય બીટા. શું આપેલું છે? એકના છેદમાં ચાર. અને શૂન્યોના ગુણાકાર આપેલા છે આપણને. શૂન્યના ગુણાકાર એટલે આલ્ફા બીટા. શું આપેલું છે? માઇનસ એક. ચાલો મિત્રો, રકમ આવી છે આપણી કંઈક. હવે હવે જો બે સ્ટેપ બે માર્ક્સ, કઈ જ કરવાનું નહીં. સૂત્ર આપણને આપેલું છે કે બરાબર કે કૌંસમાં એક્સ વર્ગ માઇનસ આલ્ફા વત્તા બીટા એક્સ વત્તા આલ્ફા ગુણ્યા બીટા. જો સમજજો, સૂત્ર સમજજો મિત્રો. કે કૌંસમાં એક્સ વર્ગ માઇનસ આલ્ફા વત્તા બીટા એક્સ વત્તા આલ્ફા બીટા. કે એટલે કે એટલે કઈ સમજવાની જરૂર નથી. કે એટલે કઈ ચાળા કરવા નહીં. કે એટલે શું? કઈ ચાળા કરવા નહીં. એક્સ વર્ગ માઇનસ, આ સૂત્ર છે આપણું, એક્સ વર્ગ માઇનસ આલ્ફા વત્તા બીટા એક્સ વત્તા આલ્ફા બીટા. ચાલો રકમમાં દાખલામાં આગળ વધીએ. ચાલો, કે એટલે શું? કઈ ચાળા કરવા નહીં. એક્સ વર્ગ એમના એમ. સાહેબ આલ્ફા બીટા આપેલા છે? તો કે હા સાહેબ, આલ્ફા વત્તા બીટા આપેલા છે. કેટલા છે? એકના છેદમાં ચાર એક્સ, એકના છેદમાં ચાર એક્સ. આલ્ફા ગુણ્યા બીટા તો સાહેબ માઇનસ એક. ચાલો આટલી ખબર પડી ગઈ મિત્રો. હવે આનો શું કરવો પડે સાહેબ? લસા લેવો પડે. હવે જો જ્યારે લસા લેવાનું થાય ને ત્યારે મોટા ભાગના મિત્રોને બહુ જ તકલીફ પડે છે. તો આની ઉપર એક વાર્તા બનાવી નાખીએ કે એક્સ ના બાપાને, આ એક્સ છે એના બાપાને ત્રણ દીકરા. કેટલા દીકરા? ત્રણ દીકરા. કોણ કોણ? એક્સ વર્ગ, એક્સ અને માઇનસ એક. બરોબર. હવે એના પાસે ચાર જમીન છે. કેટલી જમીન? ચાર જમીન. તો બધાને આપી દેવાય? એ બધાને આપવી પડે, એકને અપાય નહીં. તો શું કરશે? એ બધાને આપશે. આની જોડે તો ઓલરેડી છે જ, તો બધાને ચાર ચાર આપવી પડે. હા સાહેબ, આપવી પડે. તો ચલો આપી દઈએ. એટલે કે આને પણ આપવી પડે ચાર અને આને પણ ચાર આપવી પડે, તો આપી દઈએ. શું થશે? ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ, એક ગુણીએ એક્સ જોડે એટલે એક્સ જ રહેશે, વત્તા ઓછા ઓછા ચાર જમીન આપવી પડે. બરોબર મિત્રો, આ આવી ગઈ તમારી બહુપદી. સાહેબ અહીં જીરો, અહીં ચાર છેદમાં આવે તો કે આ ચાર આ બાજુ ગુણાકારમાં જશે એટલે જીરો ગુણ્યા ચાર શું થઈ જશે? જીરો. આ આપણી બહુપદી. શું છે બહુપદી? એક્સ વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર. બોલો ખબર પડી? બે જ સ્ટેપમાં જવાબ. આ તો તમને સમજાવ્યું એટલે થોડુંક લાંબુ થયું. પડી ખબર મિત્રો? આ સૂત્ર યાદ કરી લઈશું એટલે સીધો જવાબ. ચલો આગળ દાખલામાં આગળ વધીએ. દાખલા નંબર બે, વર્ગમૂળ બે શૂન્યના સરવાળા અને આ આપેલું છે એકના છેદમાં ત્રણ. ચાલો કરી દઈએ. સૂત્ર આપણી પાસે છે કે કઈ ચાળા કરવા નહીં, એક્સ વર્ગ માઇનસ આલ્ફા વત્તા બીટા એક્સ વત્તા આલ્ફા બીટા. ચલો કિંમતો મૂકી દઈએ. એક્સ વર્ગ એટલે એક્સ વર્ગના એક્સ વર્ગ માઇનસ આલ્ફા બીટા એટલે વર્ગમૂળ બે એક્સ એકના છેદમાં ત્રણ. બરોબર, લસા લઈ લો અને રવા દેવું હોય તો રવા દો, આ પણ બહુપદી કહેવાશે. બરોબર, આટલું રાખીએ. આ તમારો જવાબ. અને લસા લઈ લો એટલે કે હમણાં આવ્યું હતું એવું, એક્સ ના બાપાને કેટલા દીકરા? ત્રણ દીકરા. બરોબર, આપણો જવાબ. ચલો મિત્રો ખબર પડી? બે સ્ટેપમાં જવાબ આવડે કડક. દાખલા નંબર ચાર જોઈ લઈએ. દાખલા નંબર ચાર, સાવ સહેલું છે મિત્રો, આવડે જ. દાખલા નંબર ચાર, શૂન્યોના સરવાળા આપેલા છે આપણને એક, શૂન્યોના ગુણાકાર આપેલા છે આપણને એક. મૂકી દઈએ કે કૌંસમાં એક્સ વર્ગ માઇનસ આલ્ફા વત્તા બીટા એક્સ વત્તા આલ્ફા બીટા બરોબર કે એક્સ વર્ગ એમના એમ માઇનસ ના માઇનસ આલ્ફા વત્તા બીટા આપણને આપેલા છે એક, એક્સ એક લખીએ ના લખીએ કોઈ જ ફરક પડે નહીં, વત્તા આલ્ફા ગુણ્યા બીટા આપેલા છે આપણને એક. આ આપણો જવાબ. બે સ્ટેપમાં જવાબ મિત્રો, કંઈ જ કરવાનું નથી, ફક્ત બે સ્ટેપમાં જવાબ. ચલો દાખલા નંબર ત્રણ કરીએ. દાખલા નંબર ત્રણ કરીએ. આ સહેલો હતો એટલે પહેલા લઈ લીધો આપણે. જીરો વર્ગમૂળ પાંચ. ચાલો પાછા આવી જઈએ એક્સ કે કૌંસમાં એક્સ વર્ગ માઇનસ આલ્ફા વત્તા બીટા એક્સ વત્તા આલ્ફા બીટા, શૂન્યોના સરવાળા અને શૂન્યોના ગુણાકાર, કે એમના એમ એક્સ વર્ગ એમના એમ માઇનસ આલ્ફા બીટા આપણને આપેલા છે જીરો એક્સ વત્તા આલ્ફા બીટા આપેલા છે વર્ગમૂળ પાંચ. ચાલો જીરો એક્સ જીરો લખીએ ના લખીએ કોઈ ફરક પડે નહીં, આપણી બહુપદી સીધી થઈ જશે એક્સ વર્ગ વત્તા વર્ગમૂળ પાંચ. ચાલો મિત્રો ખબર પડી? સાવ ઈઝી છે મિત્રો, કંઈ જ કરવાનું નથી. ચાલો દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચ, માઇનસ એકના છેદમાં ચાર બરાબર એકના છેદમાં ચાર. પાછા આવી જઈએ સૂત્ર પર, કે કૌંસમાં એક્સ વર્ગ માઇનસ આલ્ફા વત્તા બીટા એક્સ વત્તા આલ્ફા ગુણ્યા બીટા, કે એમના એમ એક્સ વર્ગ એમના એમ માઇનસ આલ્ફા વત્તા બીટા આપણને આપેલા છે માઇનસ એકના છેદમાં ચાર એક્સ વત્તા આલ્ફા બીટા આપણને આપેલા છે એકના છેદમાં ચાર. ચાલો જો આ એક્સ છે, કે એમના એમ એક્સ વર્ગ બરોબર ઓછા ઓછા વત્તા એકના છેદમાં ચાર એક્સ વત્તા એકના છેદમાં ચાર બરોબર. એક્સ ના બાપાને ત્રણ દીકરા, બે ને જમીન આપી, એકને ના આપી તો આપવી પડે. આને નથી આપી ભાઈ પેલા દીકરાને, તો પેલા દીકરાને આપી દે. કેટલી? ચાર જમીન. બાકી બધા જોડે તો છે જ સાહેબ. એક એક્સ, એક લખીએ ના લખીએ કોઈ ફરક પડે નહીં, વત્તા એક બરાબર જીરો. આ આપણો જવાબ અહીંના ચાર બંનેના છે, એ પેલ બાજુ ભાગાકારમાંથી ગુણાકારમાં જશે એટલે જીરો. આ આપણી થઈ ગઈ બહુપદી. ચલો મિત્રો ખબર પડી? હા.
તો દાખલા નંબર પાંચ છે, આલ્ફા વત્તા બીટા બરાબર ચાર, આલ્ફા બીટા બરાબર એક. આ દાખલો તમારે હોમવર્કમાં કરવાનો છે. તો મિત્રો ચલો, તમને આ બહુપદી ચેપ્ટરમાં ખબર પડી? ક્યાંય તમને એવું લાગે કે સાહેબ આમાં ખબર ના પડી, તો તમે અચૂક કમેન્ટ કરીને જણાવો. આપણે એનો વિડીયો બનાવીને આવીશું અને તમારી સમક્ષ રજૂ કરીશું. તો મળીએ મારા નેક્સ્ટ વિડીયોમાં. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જેટલી બને એટલા તમારા મિત્રો સુધી શેર કરો. જય ભોલે.